અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી, અતિભારે વરસાદની સાથે ભારે ગરમી પડવાનું પણ કર્યું પૂર્વાનુમાન. અંબાલાલ પટેલે જણાવ્યું કે ચાલુ વર્ષે ઓગસ્ટ મહિનામાં ગરમી વધુ પડી રહી છે. લોકો અકળામણનો અહેસાસ કરી રહ્યા છે. ચોમાસાની સિઝનમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 74.23% વરસાદ નોંધાયો છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતથી સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. મજબૂત સિસ્ટમ ન હોવાને કારણે સારો વરસાદ થયો નથી. બીજી બાજુ વરા બાદ ફરી સારા વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે 27 ઓગસ્ટ સુધીમાં સારા વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે ગુજરાતમાં અમુક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વાત કરતા જણાવ્યું કે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ફરી વરસાદી માહોલ બની રહ્યો છે. આગામી 7 દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે. કોઈ ભાગમાં સામાન્યથી મધ્યમ વરસાદ થશે તો કોઈ ભાગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. 22થી 23 ઓગસ્ટના ભારે વરસાદી ઝાપટા પડશે. સાથે અંબાલાલ પટેલે જણાવ્યું કે 24મી થી લઈને 27 ઓગસ્ટથી ભારેથી અતિભારે વરસાદ થશે. આહવા ડાંગમાં અતિભારે વરસાદ થશે. કેટલાક ભાગમાં 10 ઇંચ સુધીનો વરસાદ થવાની શક્યતા રહેશે. અમુક વિસ્તારમાં 6થી 8 ઇંચ સુધીનો વરસાદ થશે. આ વખતે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થશે અને પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ થશે. નદીમાં પૂર આવશે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થશે, જેના કારણે નર્મદા નદીમાં જળસ્તર વધશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ચાલુ વર્ષે ઓગસ્ટ મહિનામાં ગરમી વધુ પડી રહી છે. લોકો અકળામણનો અહેસાસ કરી રહ્યા છે. ચોમાસાની સિઝનમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. તાપમાન ઊંચું અને ભેજનું પ્રમાણ વધી રહ્યું છે. જોકે 23 સપ્ટેમ્બરથી સૂર્ય વિષુવવૃત્ત પર આવશે. સૂર્ય માથા પરથી પસાર થશે એટલે આ વખતે ગરમી વધુ પડશે. દિવાળી પહેલા મહત્તમ તાપમાન 37 ડિગ્રીએ પહોંચી જશે. ગુજરાતના કુલ વરસાદની વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીનો સરેરાશ 74.23% વરસાદ નોંધાયો છે. કચ્છમાં સરેરાશ 89% વરસાદ નોંધાયો છે અને ઉત્તર ગુજરાતમાં 55.07% વરસાદ થયો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં 58.75% વરસાદ થયો છે અને સૌરાષ્ટ્રમાં સરેરાશ 81.88% વરસાદ થયો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં 88.73% વરસાદ નોંધાયો છે.